પાલેજ પોલીસે કતલખાને લઈ જવાતા પશુઓને બચાવી ત્રણ ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી. પાલેજ પોલીસે કતલખાને લઈ જવાતા પશુઓને બચાવી લઈ ત્રણ આરોપીઓની અટકાયત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ અંબારામને બાતમી મળી હતી કે એક અશોક લેલન્ડ કંપનીનો ટ્રકમાં વલણ ગામેથી બાખડી વસુકી ગયેલ ભેંસો ભરી પાલેજ ફાટકથી સ્ટીલકો કંપની તરફના માર્ગ તરફ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48થી વ્યારા ખાતે કતલ કરવાના ઈરાદે લઈ જનાર છે. ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા ટ્રકમાં ભેંસો નંગ 13 તથા પાડો નંગ 1ની કુલ કિંમત 2,05,000, અશોક લેલન્ડ કંપનીનો ટ્રકની 5 લાખ તથા અંગ ઝડતીના મોબાઈલ ફોન નંબર 1 કિંમત રૂપિયા 15,000 તથા રોકડા રૂપિયા 6,900 કુલ્લે કિંમત રૂપિયા 7,26,900ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની અટકાયત કરી તેઓના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.